કે પદાર્થ પ્રેમ, પરમાત્મા પદાર્થને પસંદ નથી કરતો, પરમાત્મા તો પ્રેમને જોવા વાળો છે. પદાર્થથી પરમાત્મા પ્રસન્ન થતો હોત તો કદાચ એવું બને કે પદાર્થ આપણા સુધી પહોંચે જ નહીં ને. ફૂલ ચડાવવાથી જો પરમાત્મા પ્રસન્ન થઈ જતો હોત તો માળીનો દીકરો આપણા ઘર સુધી ફૂલ પહોંચાડે ખરો? ચોખા ચડાવવાથી જો ભગવાન પ્રસન્ન થઈ જતો હોત તો ખેડૂતનો દીકરો આપણા ઘર સુધી ચોખા આવવા દે ખરો? મંત્ર બોલવાથી ભગવાન પ્રસન્ન થઈ જતો હોત તો બ્રાહ્મણનો દીકરો આપણા ઘરે મંત્ર બોલવા માટે આવે ખરો? ભગવાન પ્રસન્ન થાય છે કેવલ ભાવથી. ભાવો હિ વિદ્યતે દેવો ન પાષાણે ન મૃન્મયે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી. ભગવાન ક્યાં? જ્યાં તારો ભાવ ત્યાં. તારો ભાવ સોપારીમાં પણ ગણેશને જોઈ રહ્યો છે તો એ સોપારીમાં પણ ગણપતિ આવવા માટે તૈયાર છે. અને ભલે તારા પાસે ગમે તેટલી સોનાની મોટી મૂર્તિ હોય, પણ જો તારો ભાવ નથી તો એ સોનાની મૂર્તિમાં પણ ગણપતિ આવવા તૈયાર નથી. ભાવ મહત્વનો છે. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી. જેવો તમારો ભાવ તેવો ભગવાન.